નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 8ના samajik vigyan વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ ધોરણ આઠના samajik vigyan વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે, જે તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ લેવાનું છે, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈએ. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો, ગમે તે બે, જેમના ગુણ છ. નંબર એક, અંગ્રેજોના આગમન સમયે ભારતમાં શિક્ષણની સ્થિતિ વર્ણવો. તો તેમનો જવાબ અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર બે, કન્યા કેળવણી વિશે ટૂંકનોંધ લખો. તેમની ટૂંકનોંધ પણ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર ત્રણ, મહાત્મા ગાંધીના શિક્ષણ અંગેના વિચારો દર્શાવો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન એ નંબર ઉપર. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં આપો, જેમના ગુણ ચાર. નંબર એક, મહારાષ્ટ્રમાં સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના કોણે કરી હતી? તો મહારાષ્ટ્રમાં મહર્ષિ કર્વે કર્વેએ ઈસવીસન ઓગણીસો ને સોળમાં સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના કરી હતી. નંબર બે, બ્રિટિશ ભારતમાં કેટલા ટકા કન્યાઓ શાળામાં જતી હતી? તો બ્રિટિશ ભારતમાં માત્ર ચાર પોઈન્ટ નેવ્યાસી ટકા કન્યાઓ શાળામાં જતી હતી. નંબર ત્રણ, મુઘલ યુગ પછી શિક્ષણ આપવાનું કાર્ય ક્યાં ક્યાં થતું હતું? મુઘલ યુગ પછી શિક્ષણ આપવાનું કાર્ય હિન્દુ ધર્મસ્થાનોમાં આવેલી પાઠશાળાઓ અને મસ્જિદોમાં આવેલી મદ્રેસામાં થતું હતું. નંબર ચાર, ઓગણીસમી સદીમાં સ્ત્રી શિક્ષણ માટે કોણે કોણે હિમાયત કરી હતી? ઓગણીસમી સદીમાં રાજા રામમોહન રાય અને દયાનંદ સરસ્વતીએ સ્ત્રી શિક્ષણ માટે હિમાયત કરી હતી. પ્રશ્ન ત્રણ અ, નીચેના વિધાનોના કારણો આપો, જેમના ગુણ છ. નંબર એક, ગાંધીજીએ મોહનલાલ પંડ્યાએ ડુંગળી ચોરનું બિરુદ શા માટે આપ્યું? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે. નંબર બે, વિદેશમાં રહીને ક્રાંતિકારી પ્રવૃત્તિઓ કરનાર કયા કયા ક્રાંતિકારીઓ હતા? નંબર ત્રણ, મવાળવાદી નેતાઓમાં કયા કયા નેતાઓનો સમાવેશ થતો હતો? પ્રશ્ન ત્રણ બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ ચાર. નંબર એક, ચોરી ચોરા ગામમાં બનેલા હિંસક બનાવને કારણે ગાંધીજીએ બારડોલી સત્યાગ્રહ મોકૂફ રાખ્યો હતો. ખોટું. નંબર બે, સ્વરાજ પક્ષની રચના જવાહરલાલ નહેરુ અને ચિત્તરંજનદાસ મુનશીએ કરી હતી. ખરું. નંબર ત્રણ, ચંપારણ ઓડિશામાં હિમાલયની તળેટીમાં આવેલું છે. ખોટું. નંબર ચાર, દાદાભાઈ નવરોજી મવાળવાદી નેતા હતા. ખરું. પ્રશ્ન ચાર જોડકા જોડો, જેમના ગુણ ચાર. વિભાગ અ અને વિભાગ બ. નંબર એક, ઈસવીસન અઢારસો ને અઠ્ઠાવન Sir J J School of Art. Number બે, ઈસવીસન અઢારસો ને નેવું વડોદરાનું કલાભવન. નંબર ત્રણ, ઈસવીસન ઓગણીસો ને એક શાંતિ નિકેતન. નંબર ચાર, ઈસવીસન ઓગણીસો ને અડતાલીસ પ્રગતિશીલ કલાકાર સંઘ. પ્રશ્ન ચાર બ, નીચેની ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ ચાર. નંબર એક, ઈસવીસન સત્તરસો પચાસ પછીના ભારતમાં અંગ્રેજો અને ભારતીયોએ ખાલી જગ્યા શૈલીની ચિત્રકલા વિકસાવી હતી. અર્ધ પાશ્ચાત્ય. નંબર બે, ખાલી જગ્યા ચિત્રશૈલી એ ભારતીય અને ઈરાની શૈલીના સમન્વયથી વિકસિત હતી. મુઘલ. નંબર ત્રણ, રાજા રવિ વર્માનો જન્મ કેરળ રાજ્યના ખાલી જગ્યા ગામમાં થયો હતો. કિલિમનૂર. નંબર ચાર, ભારતમાં ચિત્રકલાનો ઇતિહાસ ખાલી જગ્યા જેટલો જૂનો છે. પાષાણ યુગ. પ્રશ્ન પાંચ, ટૂંકમાં ઉત્તર આપો, જેમના ગુણ છ. નંબર એક, ઓપરેશન વિજય વિશે ટૂંકમાં લખો. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે. ત્યાર પછી નંબર બે, કયા ઉદ્દેશોને ધ્યાનમાં લઈને પંચવર્ષીય યોજના શરૂ કરવામાં આવી? નંબર ત્રણ, આરઝી હકુમતની સ્થાપના કોણે શા માટે કરી?
પ્રશ્ન છ, ઉદ્યોગોનું વર્ગીકરણ કરો, જેમના ગુણ છ. કૃષિ આધારિત ઉદ્યોગ, સુતરાઉ કાપડ ઉદ્યોગ, વનસ્પતિ તેલ ઉદ્યોગ. વન આધારિત ઉદ્યોગ, કાગળ ઉદ્યોગ, ઔષધ ઉદ્યોગ. પશુ આધારિત ઉદ્યોગ, ચર્મ ઉદ્યોગ, માંસ ઉદ્યોગ. પ્રશ્ન સાત અ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જેમના ગુણ ચાર. નંબર એક, વિશ્વના વિકસિત દેશોમાં કેટલા ટકા શ્રમિકો અને ઔદ્યોગિક ક્ષેત્રમાં જોડાયેલા છે? ઔદ્યોગિક ક્ષેત્ર સાથી મહત્વનું ગણાય છે. તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. નંબર બે, વસ્તી વિતરણની તરાહ કે વસ્તી વિભાજન વિતરણ. પ્રશ્ન સાત બ, મને ઓળખો, જેમના ગુણ ચાર. નંબર એક, હું સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય છું, અરુણાચલ પ્રદેશ. નંબર બે, હું સૌથી ઓછી સાક્ષરતા ધરાવતું રાજ્ય છું, બિહાર. નંબર ત્રણ, મારી વસ્તી ગીચતા ત્રણસો આઠ છે, ગુજરાત. નંબર ચાર, હું જાપાનનું ગીચ વસવાટ ધરાવતું ક્ષેત્ર છું, ઓસાકા. પ્રશ્ન આઠ અ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જેમના ગુણ છ. નંબર એક, તીડ પ્રકોપ વિશે ટૂંકનોંધ લખો. તો તેમનો જવાબ અહીં તમને આપેલ છે. ત્યાર પછી નંબર બે, દાવાનળ વિશે વિસ્તારથી સમજાવો. તેમનો જવાબ પણ અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર ત્રણ, ભૂસ્ખલન માટે જવાબદાર બાબતો કઈ કઈ છે? પ્રશ્ન આઠ બ, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેમના ગુણ છ. નંબર એક, પૂર્વ આગાહી શક્ય નથી એવી આપત્તિ કઈ છે? ભૂસ્ખલન. નંબર બે, પૂર્વ આગાહી કરી શકાય એવી આપત્તિ કઈ છે? મહામારી. નંબર ત્રણ, નીચેનામાંથી કઈ આપત્તિ કુદરતી આપત્તિ નથી? ઔદ્યોગિક અકસ્માત. નંબર ચાર, નીચેનામાંથી કઈ આપત્તિ માનવ સર્જિત આપત્તિ નથી? ભૂસ્ખલન. નંબર પાંચ, દાવાનળ માટે મુખ્યત્વે કોણ જવાબદાર છે? માનવ પ્રવૃત્તિ. નંબર છ, નીચેના પૈકી કઈ કુદરતી આપત્તિને લીધે તે વિસ્તારનું ભૂદૃશ્ય બદલાઈ જાય છે? ભૂસ્ખલનને લીધે. પ્રશ્ન નવ અ, ટૂંકનોંધ લખો, કોઈપણ બે, જેમના ગુણ છ. નંબર એક, સર્વોચ્ચ અદાલત. તો જેમની ટૂંકનોંધ અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, લોક અદાલત.
ત્યાર પછી નંબર ત્રણ, ન્યાયતંત્રનું માળખું. પ્રશ્ન નવ બ, નીચેની ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ ચાર. નંબર એક, ન્યાયિક મેજિસ્ટ્રેટે આપેલા ચુકાદા વિરુદ્ધ ખાલી જગ્યા અદાલતમાં અપીલ કરી શકાય છે. જિલ્લા. નંબર બે, જિલ્લા ન્યાયાધીશની નિમણૂક રાજ્યપાલ ખાલી જગ્યા સાથે ચર્ચા વિચારણા કરીને કરે છે. વડી અદાલત. નંબર ત્રણ, જિલ્લા અદાલતમાં ન્યાયાધીશ દીવાની દાવા ચલાવે ત્યારે હું તે ખાલી જગ્યા કહેવાય છે. જિલ્લા ન્યાયાધીશ. નંબર ચાર, સામાન્ય રીતે દરેક રાજ્યમાં ખાલી જગ્યા વડી અદાલત હોય છે. એક. પ્રશ્ન દસ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર આપો, જેમના ગુણ ચાર. નંબર એક, સામાજિક ન્યાય એટલે શું? તો તેમનો જવાબ પણ અહીંયા આપેલ છે. ત્યાર પછી નંબર બે, વ્યક્તિને માનવ અધિકારો કઈ રીતે ઉપયોગી છે? પ્રશ્ન અગિયાર, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો, જેમના ગુણ છ. નંબર એક, સ્પેશિયલ ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં ઉદ્યોગ શરૂ કરવાથી મળતા લાભો જણાવો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, કેટલીક વસ્તુઓ પર વધારાનો ટેક્સ નાખવામાં આવે છે, કારણ આપો. નંબર ત્રણ, ખેતી અને પશુપાલનના ક્ષેત્રે થયેલ વિકાસ અને તેની ખેડૂતોના જીવન ધોરણ ઉપર થયેલી અસર. તેમનો જવાબ પણ અહીં આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.